નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સચિન પલસાણા હજીરા રોડ વાંઝ ઓવરબ્રિજ નજીકથી પોલીસે અઢાર હજાર લીટર બાયોડીઝલનો જથ્થો ભરેલું ટેન્કર ઝડપી પાડી ચાલક સહિત બેની ધરપકડ કરી રૂપિયા ચોત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. જ્યારે ડમ્પરમાં બાયોડીઝલનો ઈંધણ તરીકે ઉપયોગ કરવા મંગાવનાર પરવટ પાટિયાના જોગમાયા સપ્લાયર્સના માલિક અને સેલવાસની જેએનકે પેટ્રોગેલ્સ પ્રાથમિક લિમિટેડના વહીવટકર્તા સહિત ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. સચિન પોલીસે બાતમીના આધારે સચિન પલસાણા હજીરા હાઈવે રોડ વાંઝ ઓવરબ્રિજ અને આલ્ફા હોટલની વચ્ચે વિકાસ સ્ટીલ એન્ડ પાઇપ યુનિટના સામેના tanker number G J zero one C nine six eight ફાઇવને ઝડપી પાડી ચાલક કિશન અનિલ યાદવ દ્વારા ચલાવાઈ રહેલ ટેન્કરની તલાશી લેતા તેમાંથી અઢાર હજાર લીટર બાયોડીઝલ મળી આવ્યું હતું. જે સંદર્ભે ચાલક કિશનની પૂછપરછ કરતા સેલવાસના ઉમરકુઈની જેએનકે પેટ્રોગેલ્સ પ્રાથમિક લિમિટેડ કંપનીમાંથી ગત તારીખ તેર જાન્યુઆરીના રોજ ભરીને નીકળ્યો હતો અને સારોલી ગામના આશિષ જગદીશ પટેલે મંગાવી હોવાનું કબૂલાત કરી હતી. જો કે આ અરસામાં જ આશિષ બેઝરા car number G J zero two C L six four double zero લઈને આવતા પોલીસે તેની પૂછપરછ હાથ ધરવાની સાથે કારની તલાશી લીધી હતી. જે અંતર્ગત કારમાંથી જેએનકે પેટ્રોગેલ્સ પ્રાથમિક લિમિટેડનું ટેક્સ ઇનવોઇસ અને ખરીદદાર તરીકે પરવટ પાટિયાની સ્કાયવ્યુ બિલ્ડિંગની જોગમાયા સપ્લાયર્સનું બિલ મળી આવ્યું હતું. પોલીસે આશીષની પૂછપરછ હાથ ધરતા જોગમાયા સપ્લાયર્સના નામે કાર્ટિંગનો ધંધો કરતા જવલકુમાર કનુ પટેલને ત્યાં નોકરી કરતા હોવા ઉપરાંત કાર્ટિંગના ધંધામાં પંદર ડમ્પરમાં ઈંધણ તરીકે ઉપયોગમાં લેવા મંગાવ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે અઢાર હજાર લીટર બાયોડીઝલ કિંમત રૂપિયા સોળ પોઈન્ટ વીસ લાખ, ટેન્કર રૂપિયા બાર લાખ, બેઝરા કાર રૂપિયા છ લાખ અને બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ચોત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો કબજે લઈ આવશ્યક ચીજવસ્તુઓ અને એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કિશન અને આશીષની ધરપકડ કરી હતી. જ્યારે જવલ પટેલ અને સેલવાસની કંપનીના અધિકૃત વ્યક્તિ ઉપરાંત બાયોડીઝલનો જથ્થો મંગાવવામાં મદદરૂપ થનાર પિયુષ પટેલ, રહેઠાણ વરાછાને વોન્ટેડ જાહેર કર્યા છે. આ અંગેની વધુ વિગત સચિન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર આર દેસાઈએ આપી હતી.
સચિન પોલીસ સ્ટેશનમાં તારીખ પંદર એક બે હજાર ચોવીસના સાંજના સમયે અમને બાતમી હકીકત મળેલી કે પલસાણા સચિન હાઈવે વાંજ બ્રિજ પાસે વિકાસ સ્ટીલની સામેના ભાગે એક ટેન્કર બાયોડીઝલ જેવું પ્રવાહી સાથે ભરેલ પડેલ છે. બાતમી હકીકત મળતા અમારા ડિવિઝનના એસીપી શ્રી I division R L Mavani સાહેબનાઓને જાણ કરી અને સ્ટાફના માણસો તથા પંચો સાથે જગ્યા ઉપર રેડ કરતા બાતમીવાળી હકીકતવાળું ટેન્કર અમને મળી આવેલું અને એ ટેન્કર મળી આવતા અમે ત્યાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી. ત્યાં ટેન્કર પાસે કિશોર અનિલ યાદવ નામનો ડ્રાઈવર મળી આવેલ અને અમારી કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન અન્ય બીજો એક આરોપી કે જે ટેન્કર મંગાવેલ હતું બાયો બાયોડીઝલનું એ આશીષ કુમાર જગદીશભાઈ પટેલનાઓ પણ આવી જતા બંનેને સ્થળ ઉપરથી હાજર મળી આવતા તેમને સાથે રાખી અને એફએસએલ અધિકારીને બોલાવી એફએસએલ અધિકારી રૂબરૂમાં જરૂરી સેમ્પલ લેવાની કાર્યવાહી કરી અને સચિન પોલીસ સ્ટેશન ખાતે આ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ગુનાના કામે બીજા પણ ત્રણ આરોપીના ત્રણ આરોપીના નામ ખુલેલા, જેમાં એક પિયુષભાઈ પટેલ કરીને છે જે આ ટેન્કર મંગાવવા માટે મધ્યસ્થી કરેલી હતી અને બીજા એક આરોપી તરીકે જવલકુમાર કનુભાઈ પટેલનાઓનું નામ છે અને કંપનીના જે સેલવાસ ખાતેથી આવેલાનું જણાઈ આવેલ છે તો ત્યાંથી મોકલનારનું પણ નામ ખોલવામાં આવેલ છે. અને આ અંગે આ કેટલા સમયથી આવું પ્રવાહી મંગાવતા હતા અને અગાઉ ક્યારે ક્યારે મંગાવેલ છે એ બાબતે વિગતવારની તપાસ હાલમાં ચાલુ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને પોલીસ વિગતવાર તપાસ કરી રહેલ છે.
જી સર, કેટલા લીટર બાયોડીઝલ ઝડપવામાં આવ્યું છે, કેટલાનો મુદ્દા માલ હતો અને ક્યાંથી લાવતો હતો અને ક્યાં વેચવા જતો હતો?
અત્યારે જે ટેન્કરમાંથી મળી આવેલ છે બાયોડીઝલ એ અઢાર હજાર લીટર જેટલું ટોટલ થાય છે અને કુલ મળી અને ચોત્રીસ લાખ પચાસ હજાર ચોત્રીસ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક રીતે આ ટેન્કર સેલવાસ ખાતેથી લાવેલાનું અને જે આરોપી મળી આવેલ છે આશીષ કુમાર અને અન્ય જે આરોપી છે જવલકુમાર નાવ એ પોતાના ત્યાં જોગમાયા કરીને નામની એક પેઢી ચલાવે છે. એમની પાસે લગભગ પંદરેક જેવી ગાડીઓ હોવાથી એ એની અંદર આનો ઉપયોગ કરતા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે, જે અંગે અત્યારે તપાસ ચાલુ છે.
જી સર, આ બાયોડીઝલમાં પહેલી વખત પકડાયા છે કે અગાઉ બી કોઈ ગુના રજીસ્ટર છે નહીં?
હાલમાં એમનો ગુનાહિત ઇતિહાસ અંગે તપાસ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે. એ અંગે પણ તપાસ કરવામાં આવશે કે તેઓ અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ, એ અંગેની માહિતી પણ એકઠી કરવામાં આવશે.
સાહેબ, ટોટલ કેટલાનો મુદ્દામાલ સાથે કબજો કર્યો?
ટોટલ ટ્રક અને મુદ્દામાલ થઈ અને ચોત્રીસ લાખ ચોત્રીસ લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે હાલમાં કબજે કરેલ છે અને સીઝ કરેલ છે અને એના પૃથ્થકરણ માટે એફએસએલમાં સેમ્પલો મોકલવાની તજવીજ હાથ ધરેલ છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.